પણ ક્ષત્રિયોને ગુંડા કીધા તમે ક્ષત્રિયને કોમવાદી કીધા ક્ષત્રિયોને આંદોલનકારી કીધા 562 રજવાડા અમારા રાજવીઓએ જે દાનમાં આપ્યા ને તો આજની સરકારે વિચાર કરી લે કે રાજવીઓએ માત્ર રજવાડાની સમૃદ્ધિ નથી આપી ઉપસ્થિત સર્વે વડીલોને મારા વંદન તેમજ મારા ભાઈઓ બહેનોને મારા જય માતાજી જેમ હમણાં ભાઈશ્રીએ વાત કરી કે પરિવારની અંદર એક આવો દુઃખદ પ્રસંગ બની ગયો છતાં પણ ઈશ્વરને જે ગમ્યું એ ખરું કે જે થવાકળ ઘટના હતી એ થઈ ગઈ છે એની અંદર વિધાતાના લેખમાં કોઈ મેખ ન મારી શકે થવાકળ થઈ ગયું પણ જ્યારે આજે મારી સમાજને મારી જરૂર છે હેં જેમ હમણાં ભાઈએ વાત કરી કે અસા ગીરી વરજા મોરલા કંકણ પેટ ભરા અમારી રત આવે ન બોલીએ તો તો મારા હૈડા ફાટ મરા હેં કે આજે આપણો સમય છે આજે લડવાનો સમય છે આજે બોલવાનો સમય છે અને જો મૌન ધારણ કરી લેશો ને તો આ દેશની શક્તિ આ દેશની દુર્ઘા તમને ક્યારે માફ નહીં કરે અને સૌ તો હું આજે એ વાત કરી દઉં કે આજે ભાઈ શ્રી વાત કરીએ કે આ કોઈ જ્ઞાતિની લડાઈ નથી આ તો ધર્મ માટેની લડાઈ છે અને એના માટે કે જ્યારે પાંચસો ને બાસઠ રજવાડા અમારા રાજવીઓએ જે દાનમાં આપ્યા ને તો આજની સરકારે વિચાર કરી લે કે રાજવીઓએ માત્ર રજવાડાની સમૃદ્ધિ નથી આપી પણ એ રાજની અંદર આવતા ધર્મ નીતિ ન્યાય નિષ્ઠા આ બધું જેણે અર્પિત કર્યું પણ આજની આ સરકારે માત્ર જ એની સમૃદ્ધિના વારસદાર બન્યા સમૃદ્ધિના અધિકારી બન્યા પણ આજે ધર્મ ન્યાય નીતિ નિષ્ઠાના એને લીરે લીરા ઉડાડ્યા છે હે આ દેશની રૈયત આ દેશની પ્રજા તમને ક્યારે માફ નહીં કરી શકે આ દેશની દુર્ગા તમને ક્યારે માફ નહીં કરે

ધર્મ ધર્મના લીરે લીરા ઉડે છે જેમ કુરુક્ષેત્રના રણ મેદાનની અંદર જે યુદ્ધ ખેડાયું ને એ કોઈ વેરની વસુલાત યુદ્ધ નતું પણ ધર્મ માટેનું યુદ્ધ હતું કારણ

જ્યારે રાજ સત્તા પર બેઠો હોય ત્યારે કોઈના બાપની ત્રેવડ નથી કે આ દેશની દીકરી ઉપર હીણી નજર નાખી શકે જ્યારે મણિપુરની અંદર ઘટના ઘટે કે આ દેશની દીકરીને જાહેરમાં નગ્ન કરી અને એની પરણ ફેરવવામાં આવે એટલું જ નહીં પણ આ દેશની દીકરી ઉપર ગેંગ રેપ કરવામાં આવે એટલે માટે દરેક દરેક લોકો મારી વિનંતી છે દરેક ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે જારે પણ મત આપવા જાવ ને ત્યારે દેશની દીકરીની દુર્દશાને ખાલી યાદ કરજો એ મણિપુરની ઘટનાને તમે યાદ કરજો કે તમે કોને મત આપી રહ્યા છો એટલું જ નહીં પણ ક્ષત્રિયોને ગુંડા કીધા તમે ક્ષત્રિયોને કોમવાદી કીધા ક્ષત્રિયોને આંદોલનકારી કીધા તો ત્યારે વિશેષ ક્ષત્રિયોના ઉજળા ઇતિહાસો છે કે આ દેશની ધરતી જે છે એ રક્તરંજિત ધરતી છે કે દેશની ધરતી ઉપર તમે જ્યાં ડગ માંડો ત્યાં રાજપૂતોના ઉજળા ઇતિહાસો નીકળી આવે કે અમે રાજપૂતો તો એક તેતરના કારણે પણ માથડા વાપ્યા છે જ્યારે આ દેશની અંદર નારી અપહરણ થાય બાળ અપહરણ થાય ગૌ ધનહણાય અને આજે તમે મતની માંગણી કરી રહ્યા છો

વાત મારે કરવી છે કે તમે ક્ષત્રિયોને કોમવાદી કીધા ત્યારે મને સિહોરના એ અખેરાજસિંહજીની વાત યાદ આવે કે સિહોરની અંદર એક દલિત દીકરીની જ્યારે લૂંટારો આવી અને ગુંડાઓ આવીને જ્યારે હું અપહરણ કરી જાય અને ત્યારે એ અખેરાજસિંહના મહેલની અંદર એ દલિત દીકરીનો બાપ આવી અને ધા નાખે કે અમારા ગરીબનો કોઈ બેલી નથી અને ત્યારે એ અખેરાજસિંહજીના દીકરા એમ કહે કે ભાઈ શું થયું કેમ રડો છો ત્યારે એ દલિત દલિતભાઈએ એવું કીધું કે અમારા ગરીબો કોઈ બેલી નથી ભાઈ વાત તો કર શું થયું છે કે

મારા ઘોડા ઉપર તું બેસી જા આ મને એ જ્ઞાતિ નથી લાગતી પણ આ બડછટ તો ત્યારે લાગે છે કે જ્યારે અમે સત્તા ઉપર બેઠા હોઈએ અને મારા દેશ ની દીકરી મારા દેશની બેનની બેન સલામત ન રહે ને એની અમને આ લાગે છે હે એની આ લાગે છે

છે લક્ષ્મણની રેખા કે જ્યાં રાવણ પણ બીતા બીતા નીકળે અને હજુ હજુ જનક જેવા આવીને હળ ખેડે ને તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે કારણ કે જુદી તાસીર છે આ ધરતીની કે જ્યાં મહાભારત વાવો અને ગીતા નીકળે જ્યાં મહાભારત વાવો ને ગીતા નીકળે તો આ દેશની ધરતી પર જ્યારે આપણો જન્મ થયો છે તો મારું ને તમારું સદભાગ્ય છે કે જ્યાં વેર વાવો અને જ્ઞાન નિપજે એવ્યા દેશની ધરતીને મારા વંદન છે વિશેષ વિશેષમે ને લેતા હું મારા શબ્દને વિરામ આપી મારું સ્થાન ગ્રહણ કરીશ અસ્તુ જય હિન્દ જય માતાજી જય ભવાની આભાર બાસરી જોશીલાબાદની અંદર આજા ચોક ને ગુંજતો કરી નાખો બાસરીએ